રાજકોટમાં હવે ઈ મેમો ન ભરવાવાળા ચેતી જજો. ટ્રાફિકોના નિયમને તોડનાર સામે ટ્રાફિક પોલીસ અને rtoની લાલ આંખ. વારંવાર ટ્રાફિક નિયમનો ભંગ કરનાર સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવશે. કડક કાર્યવાહીના ભાગરૂપે 4 કરતાં વધુ ઈ મેમો મળ્યા હોય અને ન ભર્યા હોય તેવા વાહન ચાલકોના લાયસન્સ હવે રદ કરવામાં આવશે. ઈ મેમો ન ભરનાર 609 વાહન ચાલકોને નોટિસ પણ ફટકારવામાં આવી છે. ઈ મેમો ભરવાની 10 દિવસની મુદ્દત આપવામાં આવી છે. 10 દિવસમાં ઈ મેમો નહીં ભરાય તો લાયસન્સ હવે રદ કરવામાં આવશે. રાજકોટમાં હવે ઈ મેમો ન ભરવાવાળા ચેતી જજો. ટ્રાફિકોના નિયમને તોડનાર સામે ટ્રાફિક પોલીસ અને rtoની લાલ આંખ. વારંવાર ટ્રાફિક નિયમનો ભંગ કરનાર સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવશે. કડક કાર્યવાહીના ભાગરૂપે 4 કરતાં વધુ ઈ મેમો મળ્યા હોય અને ન ભર્યા હોય તેવા વાહન ચાલકોના લાયસન્સ હવે રદ કરવામાં આવશે. ઈ મેમો ન ભરનાર 609 વાહન ચાલકોને નોટિસ પણ ફટકારવામાં આવી છે. ઈ મેમો ભરવાની 10 દિવસની મુદ્દત આપવામાં આવી છે. 10 દિવસમાં ઈ મેમો નહીં ભરાય તો લાયસન્સ હવે રદ કરવામાં આવશે. રાજકોટમાં હવે ઈ મેમો ન ભરવાવાળા ચેતી જજો. ટ્રાફિકોના નિયમને તોડનાર સામે ટ્રાફિક પોલીસ અને rtoની લાલ આંખ. વારંવાર ટ્રાફિક નિયમનો ભંગ કરનાર સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવશે. કડક કાર્યવાહીના ભાગરૂપે 4 કરતાં વધુ ઈ મેમો મળ્યા હોય અને ન ભર્યા હોય તેવા વાહન ચાલકોના લાયસન્સ હવે રદ કરવામાં આવશે. ઈ મેમો ન ભરનાર 609 વાહન ચાલકોને નોટિસ પણ ફટકારવામાં આવી છે. ઈ મેમો ભરવાની 10 દિવસની મુદ્દત આપવામાં આવી છે. 10 દિવસમાં ઈ મેમો નહીં ભરાય તો લાયસન્સ હવે રદ કરવામાં આવશે. રાજકોટમાં હવે ઈ મેમો ન ભરવાવાળા ચેતી જજો. ટ્રાફિકોના નિયમને તોડનાર સામે ટ્રાફિક પોલીસ અને rtoની લાલ આંખ. વારંવાર ટ્રાફિક નિયમનો ભંગ કરનાર સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવશે. કડક કાર્યવાહીના ભાગરૂપે 4 કરતાં વધુ ઈ મેમો મળ્યા હોય અને ન ભર્યા હોય તેવા વાહન ચાલકોના લાયસન્સ હવે રદ કરવામાં આવશે. ઈ મેમો ન ભરનાર 609 વાહન ચાલકોને નોટિસ પણ ફટકારવામાં આવી છે. ઈ મેમો ભરવાની 10 દિવસની મુદ્દત આપવામાં આવી છે. 10 દિવસમાં ઈ મેમો નહીં ભરાય તો લાયસન્સ હવે રદ કરવામાં આવશે. રાજકોટમાં હવે ઈ મેમો ન ભરવાવાળા ચેતી જજો. ટ્રાફિકોના નિયમને તોડનાર સામે ટ્રાફિક પોલીસ અને rtoની લાલ આંખ. વારંવાર ટ્રાફિક નિયમનો ભંગ કરનાર સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવશે. કડક કાર્યવાહીના ભાગરૂપે 4 કરતાં વધુ ઈ મેમો મળ્યા હોય અને ન ભર્યા હોય તેવા વાહન ચાલકોના લાયસન્સ હવે રદ કરવામાં આવશે. ઈ મેમો ન ભરનાર 609 વાહન ચાલકોને નોટિસ પણ ફટકારવામાં આવી છે. ઈ મેમો ભરવાની 10 દિવસની મુદ્દત આપવામાં આવી છે.